નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસા સર્વોદય સહકારી બેંકની ચૂંટણીઓમાં ઐતિહાસિક પરિવર્તન. ત્રાજવું પરિવર્તન પેનલે જીતનો ધ્વજ ફરકાવતા બેંકમાં છેલ્લા ત્રીસ વર્ષથી ચાલતી શાસનનો અંત આવ્યો. ચૂંટણી પરિણામ જાહેર થતાં જ વિજય પેનલના સમર્થકોમાં ખુશીના ઝરણા ફૂટ્યા. મોડાસાના ડુગરવાડા ચોકડી પાસે ફટાકડાની ગૂંજ સાથે ઉજવણીના માહોલ સાથે એક તરફ ખુશીના નારા તો બીજી તરફ પરાજિત પક્ષના ગમગીની અને નિરાશાનો માહોલ છવાયો હતો. લાંબા સમયથી ચાલતી એક છત્રી શાસનની સામે પરિવર્તનની લહેર મજબૂત સાબિત થતા પરિવર્તન પેનલ એ કુલ બહુમતી હાંસલ કરી ઐતિહાસિક વિજય નોંધાવ્યો છે. વિજય બાદ પરિવર્તન પેનલના વિજેતા ઉમેદવાર નઈમભાઈ મેઘરજીએ તમામ સભાસદો, હોદ્દેદારો, ટેકેદારો, તમામ ગ્રુપો અને સમાજજનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો અને વિશ્વાસ આપ્યો કે આ જીત માત્ર પેનલની નહીં પરંતુ આ વિજય અમારા નેતૃત્વનો નહીં પરંતુ જનતાની આશાઓ અને વિશ્વાસની જીત છે. મોડાસાની સર્વોદય સહકારી બેંક ચૂંટણીમાં પરિવર્તન પેનલની જીતથી સમર્થકોમાં ઉત્સાહ, ગર્વ અને આનંદના દ્રશ્યો સર્વત્ર જોવા મળ્યા હતા. ત્રીસ વર્ષની સત્તાને પછાડીને ત્રાજવું પરિવર્તન પેનલે બહુમતી હાંસલ કરી પરિવર્તનનો ઝંડો લહેરાવ્યો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
આજરોજ સર્વોદય સહકારી બેંકનું ઇલેક્શન હતું. પરિવર્તન પેનલ અને નિશાન ત્રાજવાના સાથે અમે ઉતર્યા હતા. આપ સૌના આપ સૌ સભાસદ મિત્રો, પરિવારજનો, સપોર્ટર, જિમ્મેદાર ગ્રુપ, યુવા ગ્રુપ તેમજ સમાજના ઘણા બધા ગ્રુપ તેમજ જે પણ સામાજિક અને સહકારી સંસ્થાઓ છે, જે કોઈએ પણ અમને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મદદ કરી છે. ત્રીસ વર્ષનું શાસન હતું, ત્રીસ વર્ષનું એક હતું શાસન અને ત્રીસ વર્ષની વોટ બેંક બનાવેલી હોય અને એ શાસનને રિમૂવ કરવું, એ શાસનને પાળવું, એ શાસન સામે વિજય મેળવવો એ નાનું કામ નહોતું. પણ તમામ સમાજના તમામ મિત્રોએ, તમામ સભાસદોએ આ માટે જે વ્યાજખોરી હતી, અન્યાય જે થઈ રહ્યો હતો, એ અન્યાય સામે ન્યાયનો વિજય થયો. વ્યાજખોરી ડામવા માટે જે કંઈ અમે વાત કરેલી છે, ઇન્શાઅલ્લાહ અમે વ્યાજખોરી ડામીશું અને જે કંઈ વાયદા કરેલા છે અમે ઇન્શાઅલ્લાહ એ પૂરા કરવામાં. હવે હવે નાનો અને મોટો એક સરખા ત્રાજવે તોલાશે. હવે નાના અને મોટામાં ભેદ નહીં હોય અને જે કંઈ વાત કરી છે અમે ઇન્શાઅલ્લાહ અમે એ પૂરી કરીશું, પૂરી કરવાની પૂરી પૂરી કોશિશ કરીશું. સાથે સાથે હું તમામ બેંકના ખાતેદારો અને ડિપોઝિટર્સને એક એસ્યોરિટી આપવા માગું છું કે સમાજે, સભાસદોએ જે જે ટીમને આજે વિજય અપાવ્યો છે એમાં ડૉક્ટર્સ છે, એન્જિનિયર્સ છે, પૂર્વ કોર્પોરેટ ચાલુ કોર્પોરેટર છે, ચાર ત્રણ પૂર્વ ડિરેક્ટર છે, યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સના જનરલ મેને રિટાયર્ડ જનરલ મેનેજર છે. એટલે જે ટીમ નવી આવી છે એ શિક્ષિત છે, સમર્થ છે અને વેપારી પણ છે. એટલે અમે સારી રીતે બેંક ચલાવી શકીશું, ચાલી સારી રીતે બેંક ચાલશે અને આવનારા દિવસોમાં તમે જોશો કે બેંક નવા સોપાનો સર કરશે. એટલે ફરીથી હું આપ સૌનો, તમામ સભાસદ મિત્રોનો, અમારા જિમ્મેદાર ગ્રુપ, યુવા ગ્રુપ તેમજ સમાજની જે કંઈ સંસ્થાઓએ અમને મદદ કરી છે આ વિજય અપાવવામાં, સમાજના જે કોઈ સપોર્ટરોએ અમને મદદ કરી છે, એમનો તહે દિલથી, દિલની ગહેરાઈઓથી શુક્રિયા અદા કરું છું. અને ફરીથી એકવાર તમને સૌને હું એશ્યોરિટી આપું છું કે ઇન્શાલ્લાહ અમે ખૂબ સારી રીતે બેંકનું આયોજન કરીશું, બેંક બેંકનો વહીવટ કરીશું અને આપ સૌની ઉમ્મીદો ઉપર ખરા ઉતરવાની પૂરેપૂરી કોશિશ કરીશું. શુક્રિયા.